બાળકો, આજે આપણે એક મજાની વાર્તા સાંભળવા જઈ રહ્યા છીએ. તમે ક્યારે ઘોડાગાડી અને ઊંટગાડી વિશે સાંભળ્યું છે? તો ચાલો આપણે શરૂ કરીએ વાર્તા. એક ગામમાં પપ્પુ નામના ભાઈ રહેતા હતા. તેમની પાસે બે ગાડીઓ હતી. એક હતી ઊંટગાડી અને બીજી હતી ઘોડાગાડી. એકવાર માલિકને કામથી બહાર જવાનું થયું. ઊંટ અને ઘોડો બંને આપસમાં લડવા લાગ્યા. ઊંટ કહે, હું જઈશ માલિક સાથે. ઘોડાભાઈ કહે, હું જઈશ માલિક સાથે. બંને એકબીજા સાથે ઝઘડો કરવા લાગ્યા. ઊંટભાઈ કહે, તમને ખબર છે ઘોડાભાઈ, મને અંગ્રેજીમાં શું કહેવાય? મને Camel Cart કહેવાય. હું તો લાંબી મુસાફરી માટે વપરાઉં છું અને મારે બે ચક્રો છે. ત્યાં તો ઘોડાભાઈ બોલ્યા, ઊંટભાઈ, તમને ખબર છે મને અંગ્રેજીમાં શું કહેવાય? મને અંગ્રેજીમાં Horse Carriage કહેવાય. હું તો ઝડપથી પહોંચવા માટે વપરાઉં છું અને મારે ચાર ચક્રો છે. ત્યાં તો માલિક આવી પહોંચ્યા અને કહ્યું, તમે બંને કેમ ઝઘડો કરો છો? ઊંટ અને ઘોડાભાઈ કહે, અમને પણ તમારી સાથે આવવું છે. માલિકે બંનેને સમજાવ્યા, જો આપણે ઝડપથી પહોંચવું હશે તો ઘોડાગાડી લઈને જઈશું અને દૂર જવું હશે તો ઊંટગાડી લઈને જઈશું. ઊંટભાઈ અને ઘોડાભાઈ બંને ખુશ થઈ ગયા અને બંને વચ્ચે સમાધાન થઈ ગયું. જો બાળકો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમે કઈ ગાડી લઈને જશો એ કોમેન્ટ્સમાં જણાવજો.